નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
લીલાપુરમાં આવેલ અ, વીર શહીદ કુલદીપ પટેલની સ્ટેચ્યુ એટલે કે તેની મુ- અ, પ્રતિમાને ફુલહાર કરી અને સ્વતંત્રતા દિવસની ઉજવણી કરવામાં આવી. આ પ્રસંગે અ, લખતરના યુવાનો સહિત નિવૃત્ત અ, ફૌજી કર્મચારીઓ અ, સહિત મોટી સંખ્યાની અંદર લીલાપુર ગામના ગ્રામજનો ઉપસ્થિત રહ્યા. લખતર તાલુકાના લીલાપુર ગામનો કુલદીપ પટેલ અ, જે નેવીમાં આ ફરજ દરમિયાન અ, શહીદ થયો હતો, ત્યારે લખતરના જે નિવૃત્ત કર્મચારીઓ છે તેવા મહેશભાઈ હાડી, અ, રઘુવીરસિંહ ઝાલા સહિતના જે નિવૃત્ત કર્મચારીઓ છે આજે લીલાપુર ગામ પહોંચ્યા હતા અને વીર શહીદ કુલદીપ અ, જે પટેલ છે તેની પ્રતિમા અને અ, ફુલહાર કરી અને અ, તેને ફુલહાર કરી અને સ્વતંત્રતા દિવસની ઉજવણી કરવામાં આવી હતી. તેની તેમની સાથે લખતર ગામના અ, સહિત લીલાપુર ગામના યુવાનો અને તેના પિતાશ્રી પણ આ કાર્યક્રમની અંદર જોડાયા હતા.